નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 6/8/2025ને બુધવાર. આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભગવાન ગણેશનું પૂજન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. ભગવાનને બુંદીના લાડુનો ભોગ અવશ્ય ધરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી સ્ત્રીની સંગત બિલકુલ નહીં કરવી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ લીલા શાકભાજીનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મંત્રેલા દોરા ધાગા બાંધવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને દળેલી ખાંડ ભેગા કરી ને આનાથી કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ વિધવા સ્ત્રીને સહાય કરવી જોઈએ, એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ નથી કરવાના. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવના મંદિરે જઈ ભગવાનના દર્શન કરવું, ભગવાનનો અભિષેક કરવો, મા પાર્વતી સામે દીવો કરો અને માતા પાર્વતી પાસે બેસીને અથવા તમારા ઘરના કોઈ યોગ્ય સ્થાને બેસીને ચંડી પાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની છત પર ભંગાર ભેગો કરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે મા પાર્વતીના દર્શન કરવા જોઈએ, ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને બકરીની સેવા કરવી જોઈએ, બકરીને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની આળસ નહીં કરવી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને મંદિરમાં માટીના કોડિયામાં મશરૂમ ભરીને દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વારસાઈ સંપત્તિ વેચવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈક હિજડાને લીલા કલરની સાડી અને બંગડી દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણાથી નાના વ્યક્તિનું અપમાન કરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ શ્રાવણ મહિનામાં બેન ભાણેજોને સેવા કરવી જોઈએ, એમને દક્ષિણા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે સંબંધ બગાડતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન, મા પાર્વતીના દર્શન અને પક્ષીઓને ચણમાં મગ નાખવા જોઈએ.
તમારા કુળદેવીની આરાધના બી કરજો. પવિત્ર શ્રાવણ માસ ચાલે છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું ખોટું નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાની બહેન, સાડી, માસી, ફોઈ આવા પાત્રોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે મિત્રો બહુ વધુ પડતી ભલમનસાઈ નહીં કરતા, લાગણીના પ્રવાહમાં તણાતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે એક શ્રીફળ વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની વસ્તુ મફતમાં લેવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.